નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે તો યુવા ઉમેદવારોનો જોશ અને શાંતિપૂર્ણ મતદાનનો ઉત્સાહ. ગુજરાત રાજ્યમાં બાવીસ જૂન બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ માટે સવારે સાત વાગ્યાથી મતદાનનો ઉત્સાહ શરૂ થયો છે. ત્યારે રાજ્યની આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોમાં એંસી લાખથી વધુ મતદારો બેલેટ પેપર દ્વારા પોતાના ગામના સરપંચ અને સભ્યોને ચૂંટવા માટે મતદાન કરી રહ્યા છે. આ ચૂંટણી ઓબીસી અનામતના સત્યાવીસ ટકા અમલ બાદ રાજ્યમાં પ્રથમ વખત યોજાઈ રહી છે, જે ગ્રામીણ નેતૃત્વને નવી દિશા આપવાની આશા જગાવી રહી છે. navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલા દાંતી ગામે આજે મતદાનનો રંગેચંગે માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ઇન્ડિયા ન્યૂઝની ટીમ દાંતી ગામમાં પહોંચી હતી અને મતદાનના આ ઉત્સાહભર્યા જે દ્રશ્યો છે તે દ્રશ્યોને સીધા પ્રસારણ દ્વારા દર્શકો સુધી પહોંચાડ્યા હતા. ત્રણ હજારની વસ્તી ધરાવતા આ ગામમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા ચાલી અને જેમાં ગ્રામજનોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. યુવા ઉમેદવારોનો જોશ. દાંતી ગામની આ ચૂંટણીમાં ખાસ આકર્ષણ એ યુવા ઉમેદવારી સહભાગિતા રહી અને આ વખતે ગામના સર યુવાનોએ સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી, જે ગામના વિકાસ માટે નવા વિચારો અને ઉર્જા લાવવાનું વચન આપી રહ્યા છે. ત્યારે ઇન્ડિયા ન્યૂઝની ટીમે ઉમેદવારો સાથે સીધી વાતચીત પણ કરી અને જેમાં તેમણે ગામના વિકાસ, શિક્ષણ, આરોગ્ય અને રોજગારી જેવા મુદ્દાઓ પર પોતાની યોજનાઓ રજૂ કરી. એક યુવા ઉમેદવારે જણાવ્યું કે અમે ગામની નવી પેઢીને સાથે લઈને ડિજિટલ ગામડું બનાવવા માંગીએ છીએ, જ્યાં દરેકને સરકારી યોજનાઓનો લાભ મળે. ત્યારે મતદારો માટે સુવિધાઓ. દાંતી ગામમાં મતદાન મથક પર મતદારોની સુવિધા માટે વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું.